આ 6 મહિનાની અંદર બનેલો આ રોડ અને આ રોડ પર મોટો વિશાળ મહાકાય ભૂવો, ભૂવો નહીં પણ આ કૂવો બની ગયો છે. વડોદરા શહેરમાં છેલ્લા 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. તમે જુઓ કે આ વડોદરા શહેરમાં દર ચોમાસામાં વડોદરા શહેરની હાલત ખાડોદરા શહેર તરીકે થઈ જાય છે. આ સર સયાજીરાવ ગાયકવાડની સુંદર નગરી, એના બદલે આ ભારતીય જનતા પાર્ટીના શાસકોએ આને ખાડોદરા બનાવી દીધું છે. વડોદરા શહેરના તમામ રોડો પર ખાડા, તમામ રોડો પર ભૂવા, તમામ રોડો પર ગાબડા, નવા બનાવેલા કરોડોના રોડો તૂટી જાય, ઠેર ઠેર લોકોના ઘરોમાં પાણી ઘૂસી જાય. તમે જુઓ કે આ નવા યાર્ડ વિસ્તારનો સ્મશાનની બહારનો જે રોડ છે, આ 6 મહિનાની અંદર બનેલો આ રોડ અને આ રોડ પર મોટો વિશાળ મહાકાય ભૂવો, ભૂવો નહીં પણ આ કૂવો બની ગયો છે. જ્યારે કોન્ટ્રાક્ટરો કામ કરતા હોય ત્યારે અધિકારીઓએ એનું પ્રોપર મોનિટરિંગ કરવું જોઈએ. જે વસ્તુ વાપરવાની હોય એ વસ્તુ વાપરી કે નહીં, એમાં જે જે કોઈ કઈ ક્વોલિટીની વસ્તુ વાપરી છે, કેટલી ક્વોન્ટિટીમાં વાપરી છે, આ બધું મોનિટરિંગ નહીં થતા એના કારણે આ પ્રકારની પરિસ્થિતિઓ ઊભી થાય છે. નવા નવા રોડો તૂટી જાય, રોડોમાં ગાબડા પડી જાય, ખાડા પડી જાય, ઠેર ઠેર પાણી ભરાઈ જાય, ભૂવા પડી જાય. તો પ્રી મોન્સૂનના કામગીરીના નામે જે પ્રકારે કોર્પોરેશને કામગીરી કરી છે એ સદંતર નિષ્ફળ કામગીરી છે અને આ માત્ર ને માત્ર ભ્રષ્ટાચારનો નમૂનો છે. અમે વિરોધ પક્ષ તરીકે અમારી મજબૂત ભૂમિકામાં કાયમ રજૂઆતો કરતા જ હોઈએ છીએ. તમે જુઓ કે અમે વારંવાર સત્ય હકીકતો બહાર ઉજાગર કરી અને કોર્પોરેશનના સત્તાધીશો સમક્ષ મૂકતા હોય છે, પરંતુ સત્તાના નશામાં મદમસ્ત થયેલા આ સત્તાધીશો, સત્તાના નશામાં ચકનાચૂર થયેલા આ સત્તાના નશાના જોરે આ સત્તાધીશો કંઈક ના કંઈક એમની પોતાની મનમાની કરી અને આ વડોદરા શહેરને વડોદરાના બદલે ખાડોદરા બનાવી દીધું છે.